નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 25 અંગદાન મહાદાન વિશે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 7ની આ દરેકે દરેક જે પ્રોજેક્ટ પ્રવૃત્તિઓ છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 25 અંગદાન મહાદાન. જો અહીંયા કહ્યું છે કે માણસના મૃત્યુ પછી તે શરીરને અગ્નિદાહ આપવામાં આવે છે, બરાબર, દરેક વ્યક્તિને, અથવા તો તેને જમીનમાં દફનાવવામાં આવે છે. બેમાંથી કોઈ એક વિધિ થાય. આમ દરેક વ્યક્તિના અંતિમ સંસ્કાર અલગ અલગ રીતિ રિવાજો મુજબ થતા હોય છે. હવે તમે ક્યાંક સમાચાર વાંચ્યા હશે અથવા તો ટીવીમાં જોયું હશે કે વ્યક્તિના મૃત્યુ પછી તેમના અંગોનું દાન કરવામાં આવે છે. મૃત્યુના થોડા સમયમાં કરેલ અંગદાન અન્ય વ્યક્તિને નવી જિંદગી આપે છે. તમારા કુટુંબ, ફળિયા કે ગામમાં કોઈ પણ વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરવામાં આવેલ છે? માહિતી મેળવો અને નજીકના દવાખાનામાં જઈ અંગદાન કરવાની પ્રક્રિયા કઈ છે તે જાણો, નોંધો અને અન્યને પણ આ માહિતી આપો. તો જોઈએ આપણે અંગદાન વિશેની સરસ મજાની માહિતી. જુઓ, કોઈ પણ વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થતાં તેને બ્રેઇન ડેડ જાહેર કરતા પહેલાં ડૉક્ટરોની પેનલ તેને તપાસ કરે છે. ત્યારબાદ દર્દીને બ્રેઇન ડેડ જાહેર કરે છે અને બ્રેઇન ડેડ જાહેર કર્યા પછી તેના સગા સંબંધી આ બ્રેઇન ડેડ દર્દીના અવયવો એટલે કે હાર્ટ, કિડની, લીવર અને આંખો દાન આપવાની ઈચ્છા જાહેર કરે તો તેને અંગદાન કહેવામાં આવે છે. હવે અંગદાન બે રીતે થઈ શકે. પ્રથમ પ્રકારમાં જીવિત વ્યક્તિ તેની એક કિડની, એક ફેફસા, એક લીવર અને આંતરડાના ભાગોનું અંગદાન કરી શકે. આ અંગદાન તે માત્ર તેમના પરિવારજનને જ કરી શકે છે, પરિવારજનને જ કરી શકે છે. અને બીજા પ્રકારના અંગદાનમાં બ્રેન ડેડ અંગદાન કરવામાં આવે છે. તેમાં બ્રેન ડેડ વ્યક્તિના હૃદય, ફેફસા સહિત કુલ 25 અંગ ડોનેટ કરી શકાય. સામાન્ય મૃત્યુ થયા પછી અંગદાન માટે માત્ર આંખો અને ચામડી જ કામ લાગે છે, જ્યારે બ્રેન્ડેડ વ્યક્તિના બધા અંગ ડોનેટ કરી શકાય છે. સામાન્ય રીતે બ્રેન્ડેડ વ્યક્તિમાંથી અંગ કાઢ્યા બાદ કિડની 72 કલાક, લીવર 24 કલાક અને કોર્નિયા 14 દિવસ તેમજ હૃદય અને ફેફસા 4થી 6 કલાક સુધી અન્ય વ્યક્તિઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરી શકાતા હોય છે. જો તમે અંગદાન કરવા માંગો છો તો તમારે નજીકની હોસ્પિટલમાં જઈને અંગદાન સંબંધિત એક ફોર્મ ભરવાનું રહેશે. હોસ્પિટલમાં ફોર્મ ઉપલબ્ધ ન હોય તો National Organ and Tissue Transplant એટલે કે નાટોની વેબસાઇટ ઉપર જઈ અને ફોર્મ ભરી શકાય છે. આ સરકારી વેબસાઇટ છે. આ ઉપરાંત એનજીઓની મદદ પણ લઈ શકો છો. એકવાર અંગદાનનો સંકલ્પ લીધા બાદ તેનું કાર્ડ હંમેશા તમારી પાસે રાખવું જોઈએ અને આ કાર્ડ વિશે તમારા પરિવારજનોને માહિતી હોવી જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ જે 25 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 26ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણી ચેનલ ઉપર આ ધોરણ 7ની જે સ્વઅધ્યયન પોથીઓ આવી છે, સ્વઅધ્યયન પોથીઓના ભાગ 1, 2, 3, 4 બધા જ ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે. અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પણ બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 26ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.